ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ એપ્રિલમાં લેવામાં આવેલી શિક્ષણ બોર્ડની ધોરણ 10ની પરીક્ષાનું સોમવારના રોજ પરિણામ જાહેર કરાયું છે, જેમાં સુરતની શ્રી સત્ય સાંઈ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી ઇન્દિરાબેન નાનુભાઈ ટેકરાવાલા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ ઝળક્યા હતા. ધોરણ 10 બોર્ડમાં આઈ.એન. ટેકરાવાલાના શાળાના વિદ્યાર્થીઓએ મોઢું મીઠું કરાવ્યા બાદ શાળા સંચાલક અને શિક્ષકોએ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી. તો આ અંગે શાળા સંચાલક અને વિદ્યાર્થીઓએ G24 News સાથે વાત કરી છે.
મિત્રો, આજે 6 તારીખ છે, 6 જૂન અને સોમવારના રોજ ધોરણ 10 બોર્ડનું ગુજરાતનું પરિણામ આવી ચૂક્યું છે. અત્યારે આપણે છીએ પાલનપુર પાટિયાના આઈ.એન. ટેકરાવાલા સ્કૂલની અંદર. વિદ્યાર્થીઓમાં ખુશી વ્યાપી જવા પામી છે. અત્યારે 37 છોકરા A1 ગ્રેડની અંદર આવ્યા છે. આવો મળીએ આપણે એ વિદ્યાર્થી. આપનું નામ?
વૃષાંક દિનેશભાઈ પટેલ.
કેવું લાગી રહ્યું છે અત્યારે આપનો નંબર આવ્યો છે તો?
ખૂબ સારું લાગી રહ્યું છે.
કેટલી કલાક અભ્યાસ કરતા હતા?
દૈનિક 7 કે 8 કલાક.
8 કલાક અભ્યાસ કરતા હતા. આપનું નામ?
નેત્ર મહેશભાઈ દેસાઈ.
હા, તમે અત્યારે મોબાઈલ અને ટીવીનો જમાનો છે, કેટલી કલાક મહેનત કરતા હતા?
માત્ર 3-4 કલાક.
બસ એમાં આવી ગયું. શું છે, તમે શું જાદુ કર્યું તો આપનો નંબર આવ્યો છે?
કંઈ નહીં, જેટલા પણ કલાક વાંચ્યું છે ત્યારે એકદમ બરાબર અભ્યાસ કર્યો છે.
એટલે ક્વોલિફિકેશન તમે અભ્યાસ કર્યો?
હા.
જે આપનું નામ?
હેલી નરેશભાઈ ચાવડા.
હા, શું કહેવા માંગો છો? તમારા ચહેરા પર ખૂબ જ અત્યારે ખુશી, જે પ્રમાણે તમે નંબર મેળવ્યો છે, સમાજમાં નામ રોશન કર્યું, શું કહો છો?
હા. હા, હું મારા સર્વે શિક્ષક મિત્રો અને મારા માતા પિતા તેમજ મારા ભાઈનું ખૂબ જ આભાર માંગવા ઈચ્છું છું, જે લોકોએ મારા પાછળ ખૂબ જ મહેનત કરી છે. હું દિવસના જેટલા પણ કલાક વાંચતી હતી કે રાત્રે જેટલા પણ કલાક જાગતી હતી, એ લોકો સૌએ મને મારો સાથ સહકાર આપ્યો છે. શાળામાં પણ શાળામાં બધા શિક્ષકોએ મારા બધા જ પ્રશ્નોનું નિરાકરણ લાવીને મને એકદમ સરસ અને ચોખ્ખી સમજણ પાડીને પૂરેપૂરો અભ્યાસમાં સાથ આપ્યો છે.
જે આપનું નામ?
ધ્રુવી શૈલેષભાઈ પટેલ.
હા, તમને પહેલાથી જ હસમુખા દેખાઈ રહ્યા છો. હા, કેટલામો રેન્ક આવ્યો છે?
આ હમણાં તો હા, A1 grade છે.
A1. એની અંદર વધારે માર્ક્સ આવે છે, કયા વિષયમાં?
ગણિત.
શું ગોલ છે, શું બનવા માંગો છો?
હમણાં ડૉક્ટર બનવા ઈચ્છું છું.
સરસ.
આપનું નામ?
મનસ્વી વિપિન ભેસાણીયા.
હા, મને શું કહો છો?
કંઈ હું મારા શાળા અને એ બધાનો ઘણો આભાર માગું છું. એ લોકોના લીધે જ આજે મને આ બધા ટકા પ્રાપ્ત થયા છે.
મિત્રો, હવે આપણે મળીશું જેની ઉપર જેનો દારોમદાર હતો એવા અહીંના પ્રિન્સિપાલ સુજાતા મેડમને.
A1માં 37 વિદ્યાર્થીઓ આવ્યા અને A2માં 84 વિદ્યાર્થીઓ આવ્યા. એ અમારી સ્કૂલમાં પણ એક રેકોર્ડ છે. અને બીજી તમને એક વાત પર ધ્યાન દોરું તો બોર્ડના તમામ રિઝલ્ટો આવી ગયા. આપણે સાયન્સની અંદર A1માં 3 વિદ્યાર્થી આવ્યા, જેમાં જે પહેલો વિદ્યાર્થી છે આખા સુરતમાં ફર્સ્ટ છે અને A2માં 15 આવ્યા. એવી જ રીતે કોમર્સની અંદર A1માં 7 આવ્યા, તેમાં એક આર્ટ્સનો વિદ્યાર્થી છે, કોમન સ્ટ્રીમ કહેવાય, એમાં કોમર્સ અને આર્ટ્સ, તો 6 વિદ્યાર્થી કોમર્સના, એક વિદ્યાર્થી આર્ટ્સનો અને 52 વિદ્યાર્થી A2માં આવ્યા, તેમાં 10 વિદ્યાર્થી પાછા આર્ટ્સના છે. અને આજે ધોરણ 10નું રિઝલ્ટ, તો તેની અંદર પણ A1ની અંદર મારા 37 અને A2ની અંદર 84, એટલે અત્યંત ગૌરવશાળી એવું આ પરિણામ આવ્યું છે.
બીજો ખાસ સુજાતાબેન, તમે અહીંયા પ્રત્યક્ષ વિદ્યાર્થી પર પણ અભ્યાસનું ધ્યાન આપી રહ્યા છો.
હા, ચોક્કસ ચોક્કસ. અમે લોકોએ ઓનલાઈન ટેસ્ટ ગૂગલ ફોર્મ આપીને પુષ્કળ એ લોકોની ઓનલાઈન ટેસ્ટ લીધી કે જેથી ઓબ્જેક્ટિવમાં જે છોકરાઓના માર્ક્સ જાય છે તે નહીં જાય. દર મંથલી અને વીકલી તો અમે એક્ઝામ લઈએ જ, પણ પછી જોયું કે આ એક્ઝામમાં છોકરાઓના ઓબ્જેક્ટિવમાં માર્ક બહુ જાય છે, એટલે ગૂગલ ફોર્મ જ આપી દઈએ અને એમાં જ અમે પરીક્ષા એમની લેતા હતા અને એ રિસ્પોન્સ અમને વાલી અને વિદ્યાર્થીઓનો પણ ખૂબ સારો મળ્યો. એટલે સકારાત્મકતા વાલીની, વિદ્યાર્થીની, અમારા શિક્ષકોની, આ બધાને કારણે જ્વલંત રિઝલ્ટ આવ્યું છે, એનો ખૂબ આનંદ છે.
મિત્રો, ખાસ કરીને હમણાં જ વાત કરી હતા અહીંના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ સુજાતા મેડમ, તેઓ કહી રહ્યા હતા કે ટેકરાવાલા સ્કૂલની અંદર જાદુ એવો અભ્યાસનો છે કે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. A1 ગ્રેડની અંદર 37 વિદ્યાર્થીઓ અને A2 ગ્રેડની અંદર 84 વિદ્યાર્થીઓ આવ્યા છે, જેને કારણે આઈ.એન. ટેકરાવાલા સ્કૂલનું ચારો તરફ વાહવાહ થવા પામી છે. જે 24 ચેનલ માટે હું પ્રકાશવાળા, સુરત.